જય આદિવાસી, જોહાર. હું ચંદ્રકાંત વસાવા, સમસ્ત વસાવા સમાજ ગુજરાત પ્રમુખ. યુનો ઘોષિત વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટ નિમિત્તે મારા દેશના તમામ આદિવાસી ભાઈ બહેનોને શુભેચ્છા પાઠવું છું અને વિશ્વ આદિવાસી દિવસને આપણે સૌ આદિવાસી ભાઈ બહેનો જેમ આપણા ધાર્મિક તહેવારો ઉજવીએ છીએ એમ વિશ્વ આદિવાસી દિવસને પણ શહેરે શહેરે, ગામડે ગામડે, ગલીએ ગલીએ અને વ્યક્તિગત રીતે ઉજવાય એવા પ્રયાસો કરીએ. સમાજમાં જે આપણા નબળા ભાઈ બહેનો છે એમને મદદરૂપ થવા પ્રયત્નો કરીએ અને સમાજના જ્યાં જ્યાં પ્રશ્નો થાય સમાજને લગતા ત્યાં સંગઠિત થઈ સાથે મળી અને તમામ પ્રશ્નોને વાચા આપીએ, સંગઠિત રહીએ. આવનાર સમયમાં જ્યાં જ્યાં પણ જરૂર પડે ત્યાં સમાજની પડખે ઊભા રહેવા માટે એક શપથ લઈએ. આવો સૌ સાથે મળીને ઉજવીએ નવ ઓગસ્ટ. બધાને જય આદિવાસી, જય જોહાર.